ઘર ગોખલી. અને આજનું અમારું સેટઅપ છે પાર્લરનું.
રાખી.
હા, રાખી જ નહીં. હેલો ગાઈઝ, જો આ છે મારા પેલા કસ્ટમર
ખાલી અઢીસો રૂપિયા ટિકિટ.
અને અત્યારે જો રીધિ કરે છે.
પણ બેન, મશીન બદલો વીજળી ઓલી.
મહેનત કરવાની ટાઈમ જો બસો રૂપિયા તો થશે, બરાબર?
આ કરણભાઈ, મશીન મારું જ છે.
અમારે ભાઈ હવે વીજળી મફત આવે છે, અમારે મારો ટાઈમ ખોટી કરવાનો બેન, મહેનત કરવાની, એક એક વાળ તમારો સીધો કરવાનો. બસો થશે, બોલો, કયો તો કરું, બાકી મૂકી દો.
મૂકી દો હાથમાં.
એટલે અડધા કર્યા ઈ.
હે, ઈ કામ કરે છે.
હેલો ગાઈઝ, અત્યારે જો અમે બધાએ છે ને નવું પાર્લર ખોલ્યું છે.
રમીએ છે.
હેલો ગાઈઝ, આજે આપણે છે ને રમીએ છીએ પાર્લર પાર્લર. તો આજે છે ને અમે બધા લોકો એકબીજાને કરશી પેમ્પર. તો ચાલો કરીએ સાથે મળીને. અહીંયા અત્યારે કાજલ છે ને એના હેર કરાવે છે. હું પૂછું એને શું કરાવે છે. તો અત્યારે તમે શું કરો છો?
અમે આયનિંગ કરી છી.
Hello customer.
Customer hello ના છે.
કઈ આવતા ચા ને. Hello customer.
Good morning ma'am.
Hello guys, તો અત્યારે જો સવાર સવારમાં રિધિ કામ કરવાનું ચાલુ કરી દીધું છે. હેલો મેમ, તમે ક્યાંથી આવ્યા છો?
Sorry, don't take video please. जिसको बोल दो यार, प्राइवेसी है मेरी, यहाँ पे आ गई हूँ।
नेसेसरी है मैम, वीडियोस तो बनेंगे। अगर आपको करवाना है तो करवाइए, वरना आप घर पे जा सकते हैं।
हाँ, तो आधा छोड़ दीजिए फिर।
हाय बोल दीजिए सिर्फ मैम।
Hi guys.
Ma'am, आप ऐसे डोली वाली कैसे टपरी वाली कर रहे हो? अच्छे से हाय बोलो ना.
રામ રામ.
હા, રામ રામ.
हाँ, પરફેક્ટ.
રામ રામ હો બધાયને.
હા,
રામ રામ બધાયને.
આજ તમે
તો આજે અમે આવી ગઈ આવી ગયા છીએ.
અને આ પારો બેન ફ્રી મળશે, આશા બેન નહીં.
તો અમે આજે અમારા ક્લાયન્ટને પૂછશું કે એને શું કરાવવું છે, તો સાંભળીએ આપણે એમની પાસેથી જ. મેમ, તો તમને કેવું કટિંગ જોઈએ છે?
કટિંગ.
અત્યારે તો હું તમારું ફિલહાલ લાઇનિંગ કરી આપું છું. હા.
તમારું કટિંગ બે વર્ષ થશે નહીં, તમારા વાળ બહુ ખરાબ છે.
એ ક્લાયન્ટની સામે એવું નહીં બોલવાનું. હા મેમ, તો તમને કેવું કટિંગ?
એ કો ખરાબ હે?
मैम, आपके बाल देख के मुझे ऐसा लग रहा है कि आपके बाल बहुत ही पतले और वीक हो चुके हैं, तो आप प्रोटीन ट्रीटमेंट कराइए हमसे, उससे आपका हेयर ग्रोथ भी बढ़ेगा।
હા હા, તું તો કે ને તારે તો પૈસા જ લેવાના. મારો ધણી ડખે.
મારા ધણી ધખે. અરે અગીરો.
હેલો ગાઈઝ, તો અત્યારે જુઓ આ લોકો છે ને એકબીજાની શું કે વાત કરે છે. આ છે એના કસ્ટમર, આ છે.
પાર્લર વાલી દીદી.
ખાલી આઈબ્રો કરાવવાનું કઈ આવી હતી, હવે સ્ટ્રેટ આવી, હવે હું હેરની ટ્રીટમેન્ટ કરાવું.
दीदी, आपके है ना हाथ और पैर भी बहुत ड्राई हो गए हैं, आप पेडिक्योर मैनिक्योर भी कराओ और हमें ना यहाँ पे नेल एक्सटेंशंस भी करते हैं।
બેન, મારો ઘરવાળો ખીજાય, એક તો મહિનાની કમાઈ હોય ને એટલે તમે પાર્લરમાં લઈ જાઓ.
अरे दीदी, मैं आपको कहाँ कह रही हूँ आप हर बार कराओ। इस बार आप ट्राई कीजिए, अगर आपको अच्छा लगे तो आप नेक्स्ट टाइम करवाना।
इसमें ऐसा आएगा ना।
और अभी है ना, हमारे पार्लर में ऑफर भी चल रही है, हमारा न्यू स्टार्टअप है ना, तो हम आपको ट्वेंटी फाइव परसेंट ऑफ भी देंगे।
अरे ये फ्री में तो नहीं कर दोगे ना? वो बेचारा छह हजार रुपये महीने के ना हुए।
मारा धणी तो धकता है।
हाँ, તમે વધારે પૈસા લેતે હો, ધણી ધકતા હે.
ना, मैं मोड़ी थोड़ी जाती हूँ।
હેલો હેલો ગાઈસ, તમે છે ને આજે કંઈક નવું કરવાનું વિચાર્યું છે. તમને કેવું લાગે છે ને એ અમને તમે જરૂરથી કમેન્ટમાં કહેજો. તો આજે છે ને અમે લોકોએ પાર્લરનું એક સેટઅપ કર્યું છે.
હકીકત ને તો ના કરી.
ઓકે ડન. હેલો ગાઈસ, તો પાર્લરમાં કઈ કઈ વાતો થતી હોય એ આજે તમને છે ને અમે રિયલમાં બતાવીએ છીએ. તો તમને કેવું લાગે છે એ અમને જરૂરથી કહેજો. હેલો ગાઈઝ, તો જો અત્યારે આપણું પાર્લર નવું ઓપન થઈ ગયું છે. આ છે આપણા પહેલા કસ્ટમર. હાય કસ્ટમર, રામ
રામ રામ.
રામ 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 સારિયાની.
રામ. આ કસ્ટમર દેશી અને આ છે આપણા આજના કારીગર.
નીચે ના.
ઈ ના કરો, ઈ ઝટકો બરાબર આમ નીચો ના રે ને તો.
હા, તો પણ નીચે નાર તો મારીએ ને. એ
અને હવે છે ને થોડીક વાર પછી બે બહેનોની હકીકત આવી જશે. ઘર ઘરની વાત છે આ તો. તો જોઈ લેજો, પાંચ મિનિટ તમે વિડીયોને જોજો એટલે તમને ખબર પડી જશે, હકીકત બધી આવી જશે.
ઉઈ તું મશીન
અને ખરેખર કોના ઘરમાં આવી રીતે થાય છે એ મને જરૂરથી કહેજો.
સો રૂપિયા નથી. એ બેન, તમે આમ ના કરો.
એ તમે સીધું માથું રાખો. એકવાર કીધું ને આમ રહેવાનું એટલે આમ.
પણ ઘરે જઈને રસોઈ બનાવવાની, મજા તો કરો.
આ ભલે ને બનાવવાની હોય તો શું, માથું સીધું નહીં રાખવાનું. અમે ઘરે રસોઈ બનાવતા હોય, અમારે છોકરા છે.
પણ તમને પૈસા મળે.
આમ રહ્યો, અમે તમને કામ કરી દઈ છીએ ને ગામ કરતા ઓછા ભાવમાં.
હવે મેસેજ તો હવે મેસેજ તો કરવા દે, મેસેજ તો કરવા દે, બટાકાનું શાક બનાવવાનું છે એમ.
હા, કરી લો, પણ આમ જોઈને કરો ને,
તો આમ દેખાવ તો જોઈ ને.
આમ જો.
અને જરીક ધીમે, મારા વાળ બહુ સોફ્ટ છે, તૂટી ના જાય.
અરે અમને અમારું કામ શીખડાવશો બેન? અમારું દરરોજનું કામ છે, અમે દરરોજ આ જ કરી છીએ. આમ જો,
એમ કરીને રસ્તો પાડી દીધો બેન તમે તો અહીંયા.
રસ્તો ન હોય એ પાર્ટીશન લેવા પડે. તમારું કામ છે, અમારું કામ છે. આમ ઊંચું જુઓ ને
બેન, તમારા પાર્લરમાં આવ્યા તો ખીજાવો ખીજાવ કરો છો યાર.
બેન, તમે સમજતા નથી.
ઘરે
અમે સવારના ચાર વાગ્યાના જાગીને એકને એક કામ કરતા હોય, અમે માણસ છીએ.
પણ તમારા માટે જાગો, અમારા માટે થોડા જાગો છો. તમે પૈસા કમાવો છો એટલે જાગો.
તમે સારા લાગો એટલા માટે અમારું કામ છે, અમારું કામ છે તમે સરસ દેખાઓ.
હા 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 હા, સારા લાગો એટલે ફ્રીમાં થોડી ના કરી દો. હમણાં આવડું ફરફર્યું ખાશો.
આમ જો,
નથ જો.
જો નહીં કરું, બગાડી નાખીશ વાળ, બરી જશે પછી મને નો કહેતા. વળી કાલ સવારે તમે બીજી બે બાયુને કમ્પ્લેન કરશો.
અત્યારે હેર થઈ ગયા છે કાજલના. કાજલને આપણે પૂછી કે એને કેવા લાગ્યા છે અને રીતિ એને કેવા કરી દીધા છે.
આ તો ગયું લઈ કલાક નથી.
હેલો,
મેડમ, મોઢું બંધ.
અમારો અવાજ.
બેન ટી શર્ટ
શટ અપ.
એ બોલ ખરા.
સરસ છે ટી શર્ટ.
આ છે આપણા ઘરાક, ભગવાન સમાન હોય ને.
પગે પડો.
હે,
એ બે એ આ બેન પાર્લર વાળી બહુ છે.
અડડ નહીં કરવાના વાળને.
ખરાબ થઈ જશે.
માંડ અમે બે કલાક સેટ કરીને તમે ગમે એમ અડડ કરો. આમ જો,
ये कौन सा તરીકા?
અરે એ તમને ન ખબર પડે, અમારે બધું કરવું પડે. તમે શીખવા ગયા હતા, અમે શીખવા ગયા હતા. અમને આવડે છે કે તમને? તો તમે એક પાર્લર ખોલી લ્યો, અમે બંધ કરી દે, અમે ઘરે બેસી જાય, અમે અમે થાયકા છીએ.
એ બેન આ શું કરો છો?
મચ્છર બટકા ભરે છે.
એ તો બેન ફિક્સર છે, તમે મને પાર્લર છે ખબર ના હોય.
ચૂપ થઈ જાવ, મારું કામ મને કરવા દો, તમે મને ના શીખડાવો.
એ ફિક્સર હતું, શું મેકઅપ ફિક્સ કરવાના.
ઊંચું જો,
હે આ બેન તો બહુ હોય, ઘરવાળાને ખાર મારા ઉપર ઉતારે. શું બનાવ્યું બેન આજે?
આમ જો ને,
માતા આવ્યા માતા.
આ જાઓ જાઓ,
કોઈ ખુરશી ધારી ને મીડિયમ જીવ ભરી લીધો.
આમ કરીને આમ. રીલ્સ બનાવી છે, રીલ્સ બનાવી છે.
હે ના પ્લીઝ
હમણાં બધા બહુ મૂકે છે ઇન્સ્ટાગ્રામમાં.
તો
તમારા વાળ જો, આમ જો ને, મારે પોચું કેમ?
બેન તમે પાર્લર વાળા દાંતીઓ મસ્ત પહેલી વાર આવો જોયું.
આ બધું ઇન્ટરનેશનલ છે, તમને ન ખબર પડે. હું લોકલ પ્રોડક્ટ
હા, આપણે ડીઆઈવાય માંથી લઈ આવ્યા હતા ને.
તો હું તમને શું કહેતી હતી બેન, કે અમારી બધી પ્રોડક્ટ છે ને અમે ઇન્ટરનેશનલ યુઝ કરીએ છીએ. આવી બાયું તો આવતી હોય, બોલતી હોય, એ લોકોને નહીં સાંભળવાનું. એ વેઇટિંગમાં છે ને, એનો વારો નથી આવતો, એટલે બેન પગ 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 કરે.
આ શું છે બેન?
એ મૂકી દ્યો અત્યારે, ઈ કરવાનું છે. આમ જોવો ને,
આ અમારે આસુ છે ને મોઢા ઉપર દાગ થઈ ગયા એટલે હાલે ના તો
ના એટલે મૂકી દ્યો અત્યારે, હું પછી સમજાવીશ બધું. ને વાળ સેટ નથી કરવા દેતા.
હીરા કે સજે પેલા કાઢી ગઈ તમે જવા નહીં કરો.
હા, સરસ લાગે છે, સરસ લાગે છે.
બિફોર આફ્ટર નો ફોટો પાડ લેજો.
હા ઠીક છે, તાઈ પૂછી ચેટી બિફોર આફ્ટર. બેન આગળથી જરીક વધારે સ્ટ્રેટ કરો ને નહીં સારા લાગતા.
ના, આટલું છે ને વેવી રાખવાનું હોય. અત્યારે ટ્રેન્ડ છે વેવી હેરનો. હવે તમારો જે સ્ટ્રેટ ફ્લેટ લુક છે ને એની ટ્રેન્ડ વહી ગઈ છે. તમે બેન, તમને ખબર પડતી કે મને ખબર પડતી હોય? મારું દરરોજનું કામ છે.
મારે જેવું કરું પૈસા મારે દેવાના ને.
જેવું કરવું નહીં બેન, તમારું ફેસ કટ જો,
કેવું છે? મસ્ત છે.
એ પ્રમાણે આ લુક વેવી જ સારું લાગે છે. ગંધારું ગોબરા જેવું છે, પણ હવે તમે મારા કસ્ટમર છો, મારે એ વાર નો સેટ કર્યા હોય ને
મોઢું ધોયું નથી તમારું મોઢું.
એ તમારો પ્રશ્ન છે. તમારા વાળ સારા કરી દીધા ને, તમે જુઓ ને.
જો, આ છે તમારું રિઝલ્ટ.
એને હી હી કરાવો.
તો ઊભી રહો ને. આમ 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 પાર્લર વાળી હે, આમ અહીંયા ઊભી રહી.
તો શું કામ મુજબ
પેલા વાળ આગળ ના સેટ કર્યા.
હા, તો હી કરી દે હી.
ચૂપ. આ બેન રીલ્સ જોઈ જોઈને એવા શીખી ગયા છે ને બધું. હાલો, વિડીયો ચાલુ કરો, વિડીયો બનાવી દો, રીલ્સ બનાવી. એમને આમ તમારે મોઢું ન દેખાવું જોઈએ.
હાલે હાલે, મુજે મૂડ ઉપર હોય ત્યારે તું રહેવા દે.
ના, મોઢું ખાલી પાર્લર વાળાનું જ દેખાવું જોઈએ, તમારે વાળ દેખાવા જોઈએ.
હાલો હાલો,
હા, કરી દો સ્ટાર્ટ. એ હમ આમ જો, આમ જો, આમ જો,
બીજી વાર તમારા પાર્લરે મોકલું ને બેન, કેમેરો તો જોવા દે, આડાવડો થાતો હે.
ચૂપ. જો, આ છે તમારો લુક. આમ આમાં ઊંધું ફરી જાવ. જો, કેમેરો સીધો હતો, પકડો.
હું આમ જોઉં તો કેમેરો કેમ સીધો રે?
થઈ ગયું. આ છે તમારા વાળ. મૂકી દો. મારે આખો દી. જો બેન, પસીનો ના વળવા દેતા અને પાણીમાં ના અડાડતા. ભીના કરશો એટલે ત્યાંથી પછી ગ્રીસ પડી જશે.
ચાલ ચાલ, બાપ કો મત શીખાઓ, બાપ કો મત શીખાઓ, મેં રોજ કરવાતી.
લાવો, તમને ફેશિયલ કરી દો, ફેશિયલ.
હા, તો કરી દે ને, કાંઈ આપણે ઘર ઘરમાં
એ બેન, ના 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 ના, અમારે ત્યાં છોકરા છે ભાઈ, અમે સવારના કામ કરી ગયા, અમે થાકી.
ગરમ બહાર થોડી વાર
હા, તમે શીખડાવો અમને.
નેલ્સ કરી દો.
ના, નેલ્સ ના થાય.
કેમ આવડતા નથી?
આ જો તો, આમાં શું નેલ્સ કરે? ખાઈ ગયા.
તો આ ખોટા જ છે ને, જોવો કરી દીધા તા.
ઈ હું તો એક્સટેન્શન કરાવીને આવી છું.
હા બસ, તો
મારે તમને એક્સટેન્શન નથી કરી દેવા. તમે એટલા પરચેસ જ ન કરી શકો. ઈ થાય ત્રણ ચાર હજાર ના દેશો.
હવે તું જાવા દે ને શેમડી. જ્યારે મારા આશાના લગ્ન હશે ને ત્યારે દસ હજાર ન કરાવીશ.
હવે બેન, મેકઅપ કરી દો, લાવો તમને.
એ ભાઈ, ફેશિયલ કરવાનું છે, મેકઅપ. આ આ બેન કોને બનાવી પાર્લર વાળી?
છું જ જાતે બહેની મજબૂરીમાં.
ક્લીન અપ કરવાનું છે બેન, આ કઈ નો આવે એમાં, આમાં આવે. એક આને વાળ કામ
આમ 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 બેસો, આમ. મોઢું ધોઈને આવ્યા હતા?
હલો મંજુ, આ પાર્લર પાસે આવતી નહીં.
એ મંજુબેન, આજે ને તમારા બેન ભાઈ આવ્યા છે, માનતા નથી ને મને હેરાન કરે છે. એ હા, ભલે ભલે, કરો ચાલો.
કેવી પાર્લર વાળી છે ખબર નહીં, તે એડ્રેસ આપ્યું. આવા પાર્લર વાળા હોય એમ ખબર નથી પડતી ક્લીન અપ કેમ કરવાનું. મેકઅપ કરી દે ભાઈ, કે મોઢું ધોઈને આવ્યા.
એ ચૂપ થઈ જાઓ.
હા ને
હાથાપાઈ કરો છો?
હાથે પાઈ હું પેલે તો ટાટિયો ભાંગી નાખે.
એ મંજુબેન, કામ મોકલી દીધી, આ ક્યાં આવી ગઈ છે મારા નસીબમાં.
એ તો કહું છું, આને કઈ આવડતું નહીં. મારા વાળ કેવા ડેમેજ કરી નાખે જોવો તો.
આ જી છે ને યા છે, પૈસા દઈ દેજો.
આવતી નહીં કોઈ આની પાસે. વાળ
હવે ક્લીન અપ કરી દઉં કે ન કરું?
ના કર, ના હોવો જોઈએ.
પણ તમને આવડવું જોઈએ, જો આમ યુઝ કરવાના હોય.
મારી સ્કિન બહુ સેન્સિટિવ છે, નખ નહીં લાગે.
હું તને આમ નહીં કર દઉં.
ના આવતી નહીં મંજુ હવે આની પાસે બીજી વાર.
એ મંજુબેન આવજો, આ તો ભાઈ ગાંડી છે, મગજ છે નહીં આનામાં. વયા જાઓ, નીકળો તમે, નથી જોતા તમારા પૈસા, નીકળો.
શું નીકળો કઈ? આ મારું જ છે, તું અહીંયા કામ કરસ.
એ નીકળો, હાલો, નથી જોતા તમારા પૈસા. હાલો હાલો, ઊભા થાઓ, હાલો હાલો હાલો, ઊભા.
પૈસા બચાવવાની નીજા ટેકનિક.
હાલો હાલો, ઊભા થાઓ, નીકળો.
આઈબ્રો કરી દો બેન.
નથી કરી દેવો, નીકળ. નથી અમારા પાર્લરમાં આવી આવી બાઈ જોતી જ નથી અમારા પાર્લરમાં. હાલ.
આજે છે ને આપણે સાફ સફાઈ કરતા વખતે ઊન મળી ગઈ હતી આપણું, તો આપણે છે ને થોડુંક ઊનથી ગૂંથવાનું કામ કર્યું હતું અહીંયા. જો મારી બને છે અત્યારે સાંકડી. અહીંયા છે ને આપણે મસ્ત ગુલાબ બનાવ્યું હતું અને એમાં આપણે યુઝ કર્યો છે સાંકડી ટાંકો. આ છે પીછો ટાંકો. એમાં જો એકદમ મસ્ત છે ને મોરના પીછા જેવો જ એનો વર્ક આવે છે અને ફિનિશિંગ આવે છે અને બહુ મસ્ત લાગતું હોય છે. આ આપણે છે ને સિમ્પલ બનાવ્યું હતું આ પીછો ટાંકો અને આ થોડું ગ્લિટરથી ડેકોરેશન કર્યું હતું, જેનાથી એનો લુક જબરજસ્ત આવતું હતું. અને આ થોડુંક આપણું દેશી વર્ક. આ છે આપણું દેશી ભરત, જે આપણા મમ્મી દાદી બધા વર્ષોથી કરતા આવે છે અને એકદમ મસ્ત લાગતું હોય છે અને આપણા કપડામાં તો આ જબરજસ્ત લાગતું હોય છે. આ છે સાંકડી ટાંકો, પણ બે કલરની. અહીંયા તમે જોઈ શકો છો રેડ અને બ્લેક બે કલરની એકદમ મસ્ત સાંકડી ટાંકો છે. પછી અહીંયા આવીએ છીએ ને તો બંગાળી ટાંકો, આ થોડોક અલગ હોય છે અને એનો તો આ હતો મારો કંઈક નાનકડો રૂમાલ અને એના બધા અલગ અલગ સ્ટીચ, જે અત્યારે એકદમ ટ્રેન્ડમાં હાલે છે અને અલગ અલગ બહુ મસ્ત રીતે આપણે આપણા કપડામાં ડિઝાઇન પણ કરી શકીએ. મળીએ છીએ થોડીક વારમાં કંઈક નવું લઈને. હેલો ગાઈઝ, આજે છે ને હું ઝટપટ બની જતી મિલ્ક બરફી બનાવું છું. એકદમ ફટાફટ ઇઝી બની જાય છે. એના માટે ખાલી ખાંડ, મિલ્ક પાવડર અને પિસ્તા અને રોઝ વોટર, મેન તો રોઝ વોટર છે. તો આપણે છે ને અત્યારે ખાંડ અને થોડુંક એક પાણી એડ કરી અને એક તારની ચાસણી બનાવી લેવી છે. અને આ આવી ગયું છે આપણું મિલ્ક પાવડર. હવે એને આપણે છે ને એકદમ સરસ મિક્સ કરશી અને ઉપરથી એડ કરશી રોઝ વોટર. રોઝ વોટરનું ટેસ્ટ આમાં બહુ એટલે બહુ મસ્ત આવતો હોય છે. તો અત્યારે તમે જોઈ શકો છો આપણી એકદમ મસ્ત બરફી બનવાનું થઈ ગયું છે શરૂ અને અત્યારે એકદમ મસ્ત બની ગઈ છે. હવે આપણે એને લઈ લેશી થાળીમાં અને પછી ઉપરથી આપણે એને ગાર્નિશ કરશી પિસ્તાથી. પિસ્તાનો લુક અને ટેસ્ટ બંને આમાં એકદમ જબરજસ્ત આવે છે. પછી આપણે એને થોડીક વાર સેટ થવા માટે મૂકી દીધી હતી અને પછી આપણે એના પીસ પાડી લીધા હતા. તો આ બની ગઈ છે મારી મિલ્ક પાવડરની બરફી. તમને કેવી લાગી?